તો ફેમિલી, તો અમે પહોંચી ગયા પુલની ઉપર. આ રજાવાળા ગ્રંથભાઈ કે અહીંયા બપ્પા ગાડી ઊભી રાખો. ગ્રંથભાઈને અહીંયા બહુ જ મજા આવતી હતી. એ કે આપણે ભેહું જોવી છે. આ પાણીમાં તમે જુઓ કેટલી બધી. ચાલો મિત્રો, તો અમે આવી ગયા છીએ આશ્રમ. જો આ આશ્રમ છે. અહીંયા જો અમારા ગ્રંથભાઈ તુલસીમાના રોપમાં મળ્યા છે સુગંધ લેવા. હે ગ્રંથભાઈ, હે મિત્રો, તો અમે પાછલી રૂમના ધાબા ઉપર આવી ગયા છીએ આશ્રમમાં. આ જો આ પાછળનો ભાગ છે. આ ધાબા ઉપર અમારા ગ્રંથભાઈ જો અહીંયા મળ્યા છે આંટા મારવા. પછી સવારમાં જ્યારે ભગવાનને ચડાવવાનું એટલે મોટા મોટા ગોટા થઈ જાય, એટલે જ્યારે ઉતારવાનું હોય ને તે આવી જ કળી આમાં ઉતારવાની આવે. આમાં
પપ્પા આમ છે.
કયું? આ તો છે આપણે આંબા વાવેલા છે ગ્રંથભાઈ. અહીંયા જો વેણના કાંઠે કેળના ઘડ આવ્યા છે. આ બધું કાંઠામાં નીમી ગઈ છે કેળ અત્યારે. અહીંયા જો અમારા ગ્રંથભાઈ આંબળા વીણવા આવ્યા છે. ગ્રંથભાઈ આંબળા વીણો છો ભાઈ? સરસ મજાના આંબળા અત્યારે આવી ગયા છે. અહીંયા થોડોક ઓલા થઈ ગયેલા છે, અત્યારે સિઝન નથી, પણ આંબળા જો આ કાદેવા ફાલાની અંદર આંબળા તો આ બહુ જ તમને દેખાતા છે. આ અમારા સંજયભાઈ કંઈક કહે છે, બોલો સંજયભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તમે પણ બધા મજામાં છીએ. તો બધાને જય માતાજી અને જય ગુરુદેવ. મિત્રો, તો આજે તો જો થોડોક મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે તો અમે રજા પાડી છે. આજનું વાતાવરણ જો કંઈક અમારે ગામમાં આવું છે. આજ તડકો થઈ ગયો છે ફૂલ, આ તમે જોઈ શકો છો. જો અમારા કિનલબેનની ઉપલી રૂમમાં કંઈક સાફ સફાઈ કરે છે અમારા કિનલબેનની. કિનલબેન, શું કામ શરૂ છે? મસ્તની અગરબત્તી ફોન લઈને બેસી ગયા છે. ગ્રંથભાઈ જય માતાજી. જય માતાજી. જો અહીંયા પણ કચરાનું કામ ચાલુ છે. જય માતાજી.
જય માતાજી બધાને. જો મસરા બહુ થઈ ગયા છે, અગરબત્તી કરી.
હા, એટલે મચ્છર ભાગી જાય.
મસરની અગરબત્તી કરી. મસર ભાગી જાય ને, મસરની અગરબત્તી છે.
તે મચ્છરની અગરબત્તી કરી નાખી છે. અહીંથી મસરા ભગાડે છે ને આ વાળવાનું કામ એને જો બધું હેઠે કચરો અમારે કિરણબેન એવો કટકા કટકા કરી નાખે. કા બધું કામ ચાલુ કરી દીધું એને અત્યારમાં.
હા,
કા
તો આજ તો કા ખરખું કરી ઘરે હોય તો.
આપણે આવી ગયા એટલી રૂમમાં ને અમારા પિન્ચીબેન કંઈક તૈયાર થતા એવું લાગે. જય માતાજી પિન્ચીબેન.
જય માતાજી.
જય માતાજી. તૈયાર થાવ છો એમને?
હા.
હાથમાં જો તેલની શીશી ને દાંત્યો લઈને તૈયાર થવાની તૈયારી છે કા બેન?
હા.
આજે જો રસોડામાં સાફ સફાઈ ને અમારે કિનલબેન નો વારો છે, આમ ભૂકીથી સાફ કરે કા કિનલબેન?
હા, જય માતાજી બધાને.
હા, જય માતાજી બધાને. જો બાળ મંદિર વાળા બધા એક હારે લેશન કરવા મળ્યા ને.
હે, હું આપ્યું લેસનમાં?
હમ.
હું લેસનમાં આપ્યું?
કાંઈ.
કાંઈ નથી આપ્યું? તો હું ખોલીને બેસી ગયા બધા?
હમ.
હે પન્નાબેન, હું ખોલીને બેસી ગયા?
હમ.
અમારા દક્ષુભાઈ ની તો. હા ભાઈ, પાણી આવી ગયું છે, ઘેરે કોઈ છે નહીં, પાણી ભરવાનું બધું આપણી માથે છે. બધું પાણી આપણે ભરવાનું છે. મોટર ચાલુ કરી દીધી છે. ઘેરે કાંઈ કોઈ છે નહીં, બધા જતા રહ્યા છે બહાર. મારા ગ્રંથભાઈને મારી હારે આવવાનું છે દર્શન કરવા. કાં ગ્રંથભાઈ, દર્શન કરવા આવવાનું છે?
હા. હા.
કેમ આજ તૈયાર થઈ ગયા? કોઈ નહીં, હું તો રોજ જાઉં છું, તું કેમ આજ આવવાનો છો?
આવવાનું છે.
આવવાનો છો એમ?
હા.
તો પૈયા લાગીશ તો તું શું ભગવાન પાસે માગીશ? તારે શું બનવાનું છે?
મારે એન્જિનિયર.
એન્જિનિયર? હાલે લે, આને લે એન્જિનિયર બનવાનું છે.
બદામ કા
આ તારા બેડો પાર કરશે એવું લાગે છે. જો ભાઈ, હાથમાં શું છે દેખાડો? કાજુ બદામ. વાવ, કાજુ બદામ ખાય ભાઈ હો. આને કાજુ બદામ આપી.
ખાવાની જોઈએ ને કા આજે મહેનત કરી ખાવા
હા ભાઈ, એન્જિનિયર બનવાનો છે હો.
બનવાનું તો હોય ને કા.
કા ગ્રંથભાઈ? તો અમારા ગ્રંથભાઈ બેસી ગયા છે ગાડીએ અને અમારા ગ્રંથભાઈ કહે છે ગાડી હાંકી લે. કા ગ્રંથભાઈ, આવડે છે તને ગાડી હાંકતા?
હા.
એમ અમારા ગ્રંથભાઈની એક્શન જો, આમ હેન્ડલ હાથ રાખવાની એક્શન જો, કેમ પણ આમ લાગે ને મોટો ડ્રાઈવર છે એમ. હે ગ્રંથભાઈ, ડ્રાઈવર હોય એ રીતના અમારા ગ્રંથભાઈ ગાડી હાંકવા મળ્યા છે.
હા.
તો ચાલો હવે અમારા ગ્રંથભાઈ તો નહીં હાંકે, પણ હું હાંકીને હવે જાઉં છું અને ગ્રંથભાઈને મંદિરે દર્શન કરાવી દેવી. કાં ગ્રંથભાઈ?
હા.
ચાલો તો ફેમિલી, તો અમે પહોંચી ગયા પુલની ઉપર. આ રજાવાળ ગ્રંથભાઈ ક્યાંય બપ્પા ગાડી ઊભી રાખો. ગ્રંથભાઈને અહીંયા બહુ જ મજા આવતી હતી. એ કે આપણે ભેહું જોવી છે. આ પાણીમાં તમે જુઓ કેટલી બધી ભેહું, કેવી આનંદ કરે ગ્રંથભાઈ. હે, જાવું છે તારે નાવા હારે? હે, કેટલી મજા કરે છે ભેહું. જો આ બધું પાણી જો એમને જ ભરેલું છે રજાવળમાં. આખી રજાવળ ખીચો ખીચ ભરેલી છે. હે, ડૂબી ગઈ? તો અમારા ગ્રંથભાઈ કહે છે ડૂબી ગઈ એક ભેંસ. હે ભાઈ, ડૂબી ગઈ? તો ચાલો હવે અમારા ગ્રંથભાઈ થઈ ગયા છે તૈયાર ને ગાડીએ બેસી ગયા છે. તો હવે જઈએ મઢીએ. મિત્રો, તો અમે આવી ગયા છીએ આશ્રમ. જો આ આશ્રમ છે, અમે આવી ગયા છીએ દર્શન કરવા. અમારા ગ્રંથભાઈ જો ઠેઠ અંદર મંદિરમાં દર્શન કરવા વહી ગયા છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અમારા ગ્રંથભાઈ જો મળ્યા છે દર્શન કરવા ભગવાન શ્રી રામના. કાં ગ્રંથભાઈ? ચાલો તો મિત્રો, ધૂણાના દર્શન કરી લો તમે. અહીંયા જો અમારા ગ્રંથભાઈ તુલસીમાના રોપમાં મળ્યા છે સુગંધ લેવા. હે ગ્રંથભાઈ, હે કેટલા બધા રોપ છે અહીંયા તમે જોઈ શકો છો. આ તુલસીમાં જ બધે આખી વિસ્તાર થઈ ગયો છે તુલસીમાનો, સબુતરાની એક્ઝેક્ટ બાજુમાં. અમારા ગ્રંથભાઈ જો ધાબા ઉપર ચડવા મળ્યા છે. કાં ગ્રંથભાઈ? મિત્રો, તો અમે પાછલી રૂમના ધાબા ઉપર આવી ગયા છીએ આશ્રમમાં. આ જો આ પાછળનો ભાગ છે. આ ધાબા ઉપર અમારા ગ્રંથભાઈ જો અહીંયા મળ્યા છે આંટા મારવા. અહીંથી પાછળ બધું જો કુદરતી નજારો તમને એક નંબર દેખાતો હશે. અહીંયા જો આ પાછલા ભાગમાં આંબાના વૃક્ષ છે બધા, એક નંબર લીલું ગ્રીન વાતાવરણ થઈ ગયું છે, કુદરતી વાતાવરણ તમે જોઈ શકો છો. આ મંદિરનો હાલમાં આશ્રમનો પાછલો ભાગ છે. આ તમને સામે ગૌશાળા દેખાતી છે, એ નવી નવી ગૌશાળા થઈ છે, ગૌશાળા છે. જો અમારા ગ્રંથભાઈ મળ્યા છે આ વાડીમાં હાલવા. એટલે ભાઈ ક્યાં જાવ ગ્રંથભાઈ? શીકુવાડીમાં. એટલે અમારા ગ્રંથભાઈ જો શીકુવાડીમાં જાય છે. આ શીકુના પણ અત્યારે ગ્રંથભાઈ કાંઈ હશે નહીં, આપણે હતું તો એ તો ખૂબ શીકુ ખાધા છે. અત્યારે તો કાંઈ જો શીકુડાની અંદર કાંઈ પણ વસ્તુ છે નહીં, હાવ શીકુ ખાલી થઈ ગયા છે અત્યારે. ક્યાં છે?
ક્યાંય શીખવું તમને ન દેખાતું હોય હો ગ્રંથભાઈ, ખોટું બોલો છો. નાનું અમથું ક્યાંય છે નહીં, છે પણ હાવ ઓલા છે કાદેવો ફાલ જો ઝીણું અમથું દેખાતું હોય છે તમને. જો
પપ્પા છે.
કયું? હા, આ તો છે આપણે આંબા વાવેલા છે ગ્રંથભાઈ. આ બધા આંબા વાવેલા છે. આ કેટલા બધા આંબા છે. આ 2-3 વર્ષ પછી તારે કેરી ખાવા અહીંયા આવવાનું છે હો ગ્રંથભાઈ. આવીશ ને? તું મોટો થઈ જઈશ ને એટલે આ બધા આંબા જેટલા વાવ્યા છે ને, આ 10-12 રોપડા જે તને દેખાય ને એ બધા તારે કેરી ખાવા માટે હશે. આ ઓલો જ્યારે જાંબુડો, આ જો તમે સામે જે જોઈ શકતા હશો એ જાંબુડો નાનો અમથો હતો.
બોલો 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 બોલો.
હા, ત્યાં આપણે જાંબુડા ખાવા જઈએ ખબર છે? તો એ જાંબુડામાં અત્યારે તો જાંબુડા ન હોય પણ સિઝન આવે તો આ જાંબુડાની અંદર બહુ જ જાંબુડા આવે. અહીંયા જો અમારા ગરનભાઈ આમળા વીણવા આવ્યા છે. ગરનભાઈ આમળા વીણો છો ભાઈ? હે, જો આમ દેખાડો અહીંયા આમળા. આ જો સરસ મજાના આમળા અત્યારે આવી ગયા છે. અહીંયા થોડાક ઓલા થઈ ગયેલા છે, અત્યારે સિઝન નથી, પણ આમળા જો આ કાદેવો ફાલાની અંદર આમળા તો આ બહુ જ તમને દેખાતા છે. થોડાક અધેર છે પણ આમળા બહુ જ આવ્યા છે આ ઝાડમાં. અમારા ગરનભાઈ છે ને જ્યારે અહીંયા મંદિરે આવે ને તે આમળાને ઓલા લેતા આવે. કાં ગરનભાઈ, બહુ ભાવે ને તમને? તો આ જાસૂદના ફૂલ છે. આ જાસૂદના ફૂલ આ 5 વાગ્યા લઈ લેવાના. વહેલા 5 વાગ્યે ને આ રાતે સાંજે 5 વાગે ઉપાડી લે, ઉતારી લે. પછી સવારમાં જ્યારે ભગવાનને ચડાવવાનું એટલે મોટા મોટા ગોટા થઈ જાય. એટલે જ્યારે ઉતારવાનું હોય ને તે આવી જ કળી આમાં ઉતારવાની આવે. અમારા મંદિરનો નિયમ છે આવી કળી જ ઉતારે. અહીં જો વેણના કાંઠે કેળના ઘડ આવ્યા છે. આ બધું કાંઠામાં નીમી ગઈ છે કેળ અત્યારે હાલમાં. આ ઘડના કારણે કેળા છે ને વજનદાર થઈ ગયું છે અત્યારે. આ અમારા સંજયભાઈ કંઈક કહે છે, બોલો સંજયભાઈ.
ગાવું પાવશે.
ગાવું પાછો? હા, તો જો અમારા સંજયભાઈ મળ્યા છે ગાઉની સેવા કરવા. ને જો લાગી ગઈ છે તરસ ને કહે છે અમારા ગ્રંથભાઈ હાલો હવે ઘેરે જવું એમ કહે ને હવે. હે, ઘેરે જવું છે ને તરસે લાગી છે તો મળ્યા, હાલો હાલ જવા દઈએ બીજું હું. હાલો ગ્રંથભાઈ ભાગ્યા છે તો હવે આપણે ઘેરે. જો અમે ગયા હતા આશ્રમ અને ઘેરે આવી ગયા. અહીંયા તો જો બકાલું સુધારવાની કામગીરી હાલવા મળી છે. કાં બપોરાની
પપ્પા વાંચે છે.
હા.
ટમેટા મળી છે સુધારવા. આ ભાઈએ જો આવતા વેટ લઈ લીધો ફોન. હે, ફોન કેમ લઈ લીધો? વાઈફાઈ નહીં થાય હો ભાઈ. કેમ? હા, એટલે અહીંયા જો બનવા મળ્યા છે દાળ ભાત. દાળ ભાતની કામગીરી ચાલુ છે ને? હે, જો દાળ બાફી નાખી છે એને.
હા,
કામ
દાળ બફાઈ ગઈ જો, સરસ મજાની.
સરસ મજાની દાળ બાફી નાખી છે. ચાલો બપોરનું ભોજન તૈયાર થઈ ગયું છે તો જમી લઈએ. જો આ ભાખરી છે, લાડુ બનાવ્યા હતા, આમાં શાક છે, આ દાળ ભાત જો અમારા ગરંતભાઈ ખાવા મળ્યા છે. દાળ ભાત ક્યાં ગરંતભાઈ?
તો ચાલો મિત્રો, જમીને પછી મળીએ. તો બસ મિત્રો, આ વિડીયોને અહીંયા પૂરો કરવી છે. તો જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો અમારો વિડીયો તમને ગમ્યો જ હોય અને જો તમને સારો લાગ્યો હોય અમારો વિડીયો તો તમારા મિત્રોને અવશ્ય એકવાર શેર કરજો અને એક નાની અમથી કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો તમને લાગ્યો છે. તો બસ મિત્રો, આ વિડીયોને અમે અહીંયા પૂરો કરવી છે. હવે મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.